નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે યુટ્યુબના. યુટ્યુબના નિયમો ગઈકાલથી બદલાઈ ગયા છે. ગઈકાલે તારીખ 15 જુલાઈથી યુટ્યુબે તેની મોનિટાઇઝેશન પોલિસીમાં ફેરફાર કર્યો છે. આ બદલાવથી ઘણા યુટ્યુબ ચેનલોની કમાણીમાં ઘટાડો થશે, ખાસ કરીને રિપીટેટિવ કન્ટેન્ટ અને એઆઈ કન્ટેન્ટ બનાવતી ચેનલો. ઉપરાંત નવા નિયમો હેઠળ માસ પ્રોડ્યુસ, રિપીટેટિવ અને અનઓથેન્ટિક કન્ટેન્ટમાંથી મળતી જાહેરાતની આવકમાંથી હવે ઘટાડો થશે. યુટ્યુબે ઓરિજિનલ કન્ટેન્ટને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ બીએસઈ અને દિલ્હીની શાળા કોલેજોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મુંબઈમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ દ્વારા ધમકી મળી છે. આ તરફ દિલ્હીમાં પણ શાળાઓને ધમકીભર્યો મેલ મળી ગયો છે, જેમાં સેન્ટ થોમસ સ્કૂલ અને દિલ્હી યુનિવર્સિટીના સેન્ટ સ્ટીફન કોલેજનો સમાવેશ થાય છે. ધમકી મળતા જ પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. જોકે હજુ સુધી કંઈ પણ શંકાસ્પદ મળ્યું નહોતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇજ્જતથી કામ કરો, નહીંતર ઘરે જાઓ, તેવું એકનાથ શિંદેએ જણાવ્યું છે. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ બેઠકમાં સ્પષ્ટપણે કહ્યું કે બદનામ થયેલા મંત્રીઓને ઘરે જવું પડશે. આપણે ટૂંક સમયમાં સારી સફળતા મેળવી છે. હું મારી જાતને મુખ્ય નહીં પણ એક કાર્યકર માનું છું. તમે ઇજ્જતથી કામ કરીને સ્વમાનભેર રહો. શિંદેએ કહ્યું છે કે તેમને કોઈ પણ મંત્રી કે ધારાસભ્ય સામે કાર્યવાહી કરવાનું પસંદ નથી, પરંતુ જો પરિસ્થિતિ તેમને મજબૂર કરશે તો તે કાર્યવાહી કરવામાં અચકાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામાયણનું બજેટ અધધ 4000 કરોડનું. રામાયણના નિર્માતા નમિત મલ્હોત્રાએ ફિલ્મના બજેટ અંગે ખુલાસો કર્યો છે. નમિતે જણાવ્યું છે કે અમે પોતે જ આ માટે ભંડોળ પૂરું પાડી રહ્યા છે. અમે કોઈની પાસેથી પૈસા લીધા નથી. 6 અને 7 વર્ષ પહેલાં જ્યારે ફિલ્મ શરૂ થઈ હતી ત્યારે અમે તેના વિશે ખૂબ જ ગંભીર બની ગયા. રામાયણના બંને ભાગોનું બજેટ 50 કરોડ ડોલર એટલે કે 4000 કરોડનું છે. વાસ્તવમાં કોઈ પણ ભારતીય ફિલ્મ આની નજીક પણ નથી. આ એક અવિશ્વસનીય સ્કેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 27 જુલાઈ સુધી વરસાદની સિસ્ટમ સક્રિય. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ થયો. 19 જુલાઈના રોજ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે. પુષ્ય નક્ષત્રમાં થતા વરસાદનું પાણી સારું ગણવામાં આવે છે. 23 જુલાઈથી 27 જુલાઈ સુધી ગુજરાતમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો સહિત વડોદરામાં પણ વરસાદ લાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી વિઝા પર લક્ઝમબર્ગ જતા 7 ગુજરાતી ડિપોર્ટ કરાયા છે, જેમાં મુંબઈમાં તેમની ધરપકડ કરવામાં આવી છે.
દુબઈ થઈને નકલી વિઝા પર લક્ઝમબર્ગ જવાનો પ્રયાસ કરી રહેલા ગુજરાતના 7 પ્રવાસીઓને દુબઈ એરપોર્ટ ઉપર અટકાવીને ડિપોર્ટ કરાયા છે. મુંબઈ પહોંચતા જ તેમની ધરપકડ કરવામાં આવી છે. આ પ્રવાસીઓ પોલીસને જણાવ્યું કે કિશન નામના એજન્ટે તેમને નકલી વિઝા બનાવી આપીને લક્ઝમબર્ગમાં પ્રવેશ્યા બાદ નોકરી મળી જશે તેવું વચન આપ્યું હતું. ઝડપાયેલા પ્રવાસીઓ ગાંધીનગર, મહેસાણા અને અમદાવાદના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી રાજસ્થાનની હાલત ખરાબ. કોટામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 136 મિલીમીટર વરસાદ પડ્યો. સતત વરસાદને કારણે ઘણી વસાહતોમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયું. લોકો પોતાના ઘરોમાં કેદ છે. જયપુરમાં એક રસ્તા ઉપર 15 ફૂટ પહોળો ખાડો પડ્યો. પાલી પાણીમાં ડૂબી ગયું. આ દરમિયાન કલેક્ટર અને એસપી ટ્રેક્ટર પરની સ્થિતિથી સમીક્ષા કરવા નીકળ્યા. પાલીમાં 2 દિવસથી મુસળધાર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાવડ મુદ્દે યુપી સરકારને સુપ્રીમ કોર્ટની નોટિસ. કંવર રૂટ પર ક્યુઆર કોડ અને ઓળખ કેસ પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી યોજાઈ હતી. આ દરમિયાન કોર્ટે યુપી સરકાર અને અન્ય લોકોને નોટિસ જારી કરીને જવાબ માંગ્યો છે. આગામી સુનાવણી 22 જુલાઈએ થશે. સુપ્રીમ કોર્ટે અન્ય તમામ અરજીઓને જોડવાનું કહ્યું છે. અરજદારોનું કહેવું છે કે યુપી સરકારનો આ આદેશ ગયા વર્ષે સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર ઓટીપીથી તત્કાલ ટિકિટ બુક થશે, નવા નિયમો બદલાયા. ભારતીય રેલવેએ ઓનલાઈન તત્કાલ ટિકિટ બુક કરાવવા અંગે મોટા ફેરફાર કર્યા છે. આઈઆરસીટીસી વેબસાઇટ અથવા તો એપ દ્વારા તત્કાલિક ટિકિટ બુક કરવા માટે આધાર ઓટીપી ફરજિયાત બનાવવામાં આવ્યો છે. આ નિયમ ગઈકાલથી લાગુ કરવામાં આવ્યો છે. આ ફેરફારોનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિતા લાવવાનો અને દલાલો અને નકલી એજન્ટોની મનમાની રોકવાનો રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જેતપુર હાઈવે પ્રોજેક્ટની મુલાકાતે આવ્યા કલેક્ટર. રાજકોટ જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશને National Highway Authority of India અધિકારીઓ સાથે ચાલી રહેલા 67 કિલોમીટર રાજકોટ જેતપુર હાઈવે પ્રોજેક્ટની મુલાકાત લીધી. તેમણે પ્રગતિની સમીક્ષા કરી. નોંધ્યું કે 3 પુલ પર ટ્રાફિક શરૂ થઈ ગયો છે. રાજકોટ જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે રાજકોટ અને જેતપુર વચ્ચેના 67 કિલોમીટરના 6 લેન રાષ્ટ્રીય ધોરીમાર્ગના કાર્યનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટાનો મોટો સફાયો, 1 કરોડ ફેસબુક એકાઉન્ટ બંધ. મેટાએ મોટી કાર્યવાહી કરતા આ વર્ષના પ્રથમ 6 મહિનામાં 1 કરોડ ડુપ્લિકેટ અને સ્પેમી કોન્ટેન્ટવાળા ફેસબુક એકાઉન્ટને બ્લોક કર્યા છે. કંપનીનો હેતુ ફેસબુક ફીડને વધુ રિલેવન્ટ, ક્લીન અને ઓથેન્ટિક બનાવવાનો છે. ખાસ કરીને એઆઈ જનરેટેડ કન્ટેન્ટના વધતા વ્યાપ વચ્ચે મેટા હવે ઓરિજિનલ કન્ટેન્ટ ક્રિએટર્સને રિવોર્ડ આપવા અને ડુપ્લિકેટ કન્ટેન્ટની રીચ ઓછી કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના 2 ડેમ ઓવરફ્લો, એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. નવસારીમાં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે નદી નાળામાં પાણીની આવક થઈ છે. આવામાં કાવેરી નદી પર આવેલો જૂજ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આવામાં ખરેરા નદી પર આવેલો કેલિયા ડેમ પણ ઓવરફ્લો થયો છે. જૂજ ડેમની જળ સપાટી 167.55 ફૂટ અને કેલિયા ડેમની જળ સપાટી 113.55 ફૂટ ઉપર પહોંચી છે.
આ બંને ડેમ ઓવરફ્લો થતાં ગણદેવી, ચીખલી, વાંસદા તાલુકાના 24 ગામોના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમાલપુરમાં ગઈકાલે ડિમોલિશનની કાર્યવાહી યથાવત જોવા મળી. અમદાવાદના જમાલપુરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી શરૂ થઈ. જમાલપુરમાં સતત બીજા દિવસે ડિમોલિશનની કાર્યવાહી થઈ. જમાલપુરમાં સના સેવન બિલ્ડિંગ તોડવામાં આવી રહી હતી. આ મંજૂરી વગર 9 માળની બિલ્ડિંગ બાંધવામાં આવી હતી. અહીં ઝૂંપડપટ્ટી હટાવીને ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવી હતી. સલીમ જુમ્મા ખાન પઠાણ સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ, રાહુલ ગાંધીએ સરેન્ડર કર્યું. ભારત જોડો યાત્રા દરમિયાન ભારતીય સૈનિકો પર અભદ્ર ટિપ્પણી કરવાના કેસમાં રાહુલ ગાંધીએ લખનૌની સાંસદ એટલે કે ધારાસભ્ય કોર્ટમાં આત્મસમર્પણ કર્યું છે. નોંધનીય છે કે હજુ આ કેસની સુનાવણી ચાલુ છે. તેમના વકીલોએ કોર્ટમાં રાહુલ ગાંધીની જામીન અરજીની રજૂઆત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાસ્ત્રી બ્રિજનું ફરીથી સમારકામ થશે. આરએનબી વિભાગ દ્વારા શાસ્ત્રી બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. વિસાલા ખાતેથી શાસ્ત્રી બ્રિજનું 6.5 કરોડના ખર્ચે સમારકામ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે 15 મહિના બંધ રહ્યા બાદ 6 મહિના પહેલાં જ બ્રિજને શરૂ કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને તકલીફ ન પડે તે ધ્યાનમાં રાખીને બ્રિજનું સમારકામ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોંઘવારી ભથ્થા ક્યારે વધશે? સરકાર દ્વારા જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. હાલ સરકારી કર્મચારીઓ જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થામાં વધારાની આશા રાખીને બેઠા છે. મીડિયાના રિપોર્ટ અનુસાર જુલાઈ 2025થી ડીએમાં 4 ટકાનો વધારો થઈ શકે છે. જો આ વધારો થાય છે તો વર્તમાન ડીએ 55 ટકાથી વધીને 59% થઈ જશે. જો કે ડીએ વધારવાની જાહેરાત સરકાર આગામી તહેવાર દરમિયાન કરે તેવી શક્યતા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.